નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. Digital Gujarat Scholarship 2025-26 અંગે ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે, એના વિશેની વાત આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. જે પ્રમાણે પહેલા પણ મેં તમને કહ્યું હતું કે ડિજિટલ ગુજરાત પોર્ટલ પર સ્કોલરશીપના ઓનલાઈન ફોર્મ ભરવાની તારીખ જે છે એ લંબાવવામાં આવશે, આવશે ને આવશે જ. તો એ જ પ્રમાણે સ્કોલરશીપના ફોર્મ ભરવાની તારીખ જે છે એ લંબાવી દેવામાં આવી છે. આજથી જે છે એ નવા ફોર્મ ભરવાનું ચાલુ થઈ ગયું છે. એટલે કે તમે ડિજિટલ ગુજરાત પોર્ટલ પર સ્કોલરશીપ મેળવવા માંગતા હોય અને તમે હજુ સુધી ફોર્મ ના ભર્યું હોય અથવા તો ફોર્મની અંદર કોઈ પણ પ્રકારનો સુધારો વધારો કરવાનો રહી ગયો હોય તો તમે એ આજથી જ કરી શકશો. આજથી જે છે એ નવા ફોર્મ ભરવાનું શરૂ થયું છે અને હવે તમે ક્યાં સુધી ફોર્મ ભરી શકશો એના વિશેની સંપૂર્ણ ચર્ચા આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. તમે જોઈ શકો છો, Digital Gujarat Scholarship 2025-26 આજથી ફરીથી નવા ફોર્મ ભરવાનું જે છે એ શરૂ થઈ ગયું છે. Post matric scholarship 2025-26 માટે SC, ST, OBC, EWS, SEBC, NT, DNT તમામ કેટેગરીના વિદ્યાર્થીઓ માટે ફોર્મ ભરવાની જે છે હવે લાસ્ટ તારીખ કઈ રહેશે અને આ છેલ્લી વખત તારીખ જે છે એ લંબાવવામાં આવી છે. આના પછી તારીખ લંબાવવામાં આવે તેવા કોઈ પણ ચાન્સીસ જે છે એ છે નહીં. તો તમે અત્યારે જે છે એ ફોર્મ ચોક્કસથી ભરી દેજો. તો સૌપ્રથમ તમે જોઈ શકો છો, વેબસાઇટ પર જે અપડેટ આપવામાં આવેલી છે પ્રમાણે due to remaining students for academic year 2025-26 filling post matric scholarship forms on Digital Gujarat portal for SC OBC students remain reopen from 10/11/2025થી 10/12/2025. તો તારીખ 10/11/2025 એટલે કે આજથી જે છે એ ઓનલાઈન ફોર્મ ભરવાનું શરૂ થઈ ગયું છે અને તારીખ 10/12/2025 સુધી તમે ઓનલાઈન ફોર્મ જે છે એ ભરી શકો છો. તો એસસી અને ઓબીસી કેટેગરીની અહીંયા વાત કરી છે. ઓબીસીની અંદર જે છે એ જે અમુક વિદ્યાર્થીઓને એવું કે મારે એસઈબીસી કેટેગરી છે, અમુકને એવું હોય કે મારે ઈડબ્લ્યુએસ કેટેગરી છે, તો આ બંને કેટેગરી જે છે એ ઓબીસીના અંડરમાં જ આવે છે. તો એસસી, ઓબીસી અને એસટી માટે જે છે એ અપડેટ હજુ સુધી અહીંયા જાહેર કરવામાં નથી આવેલી. એસસી માટે ઓનલાઈન ફોર્મ ભરવાનું શરૂ થઈ ગયું છે, ઓબીસી માટે ઓનલાઈન ફોર્મ ભરવાનું શરૂ થઈ ગયું છે અને એસટી વાળા વિદ્યાર્થીઓએ ચિંતા કરવાની જરૂર નથી, એમના માટે પણ ઓનલાઈન ફોર્મ ભરવાનું ફરીથી શરૂ થશે, થશે અને થશે. પરંતુ મને લાગે છે ત્યાં સુધી એમના માટે પણ છેલ્લી તારીખ જે છે એ 10/12/2025 રાખવામાં આવશે. તો SC, ST, OBC, EWS, NT, DNT તમારી કોઈ પણ કેટેગરી હોય, 10/12/2025 એ ફોર્મ ભરવાની જે છે એ છેલ્લી તારીખ છે. તો ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર સ્કોલરશીપનું ઓનલાઈન ફોર્મ ઘરે બેઠા કેવી રીતે ભરવું એના માટેની જે છે એ વિડીયોની લિંક આપેલી છે. તમે એ વીડિયો જોઈ ઘરે બેઠા તમારું ફોર્મ જે છે એ આસાનીથી 15થી 20 મિનિટની અંદર ભરી શકશો. તમારે એના માટે સાયબર કેફેની અંદર જઈ 150થી 200 રૂપિયા ખર્ચવાની જે છે એ જરૂર પડશે નહીં. તો 10/12/2025 એસસી, એસટી, ઓબીસી તમામ કેટેગરીના વિદ્યાર્થીઓ માટે સ્કોલરશીપના ઓનલાઈન ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે. તો જો તમે સ્કોલરશીપ મેળવવા માંગતા હોય, તારીખ 10/12/2025 પહેલાં ઓનલાઈન ફોર્મ જે છે એ ચોક્કસથી ભરી દેજો. તમારા મનમાં કોઈ પણ પ્રશ્ન હોય તો તમે નીચે કોમેન્ટ કરીને જણાવી શકો છો. Thank you, thank you so much for watching.